નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે કેટલીક ગાયો લઈને આવ્યો છું. ઘણી બધી ગાયો છે, વિડીયોમાં દરેક ગાય બતાવીશ. સારી કિંમતની સારી ગાયો અને વ્યવસ્થિત સર અને ઘરાવ અને ગેરંટીવાળી છે. એક એક ગાય જોજો, તમને પસંદ આવે તો તમે ખરીદી શકો છો. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી રોજ વીડિયો મૂકીએ વીડિયો તમારા સુધી જલ્દીથી જલ્દી પહોંચી શકે. નીચે તારીખ મારેલી છે, કઈ તારીખે વીડિયો અપલોડ કરેલો છે એ પણ તમને અંદર તારીખ જોવા પણ મળી જશે. હવે ગાયો બધી વેચવાની છે. એક એક ગાય કરીને હું તમને બતાવું છું, જેની અંદર બધી જ ગાયો તાજી વિવાયેલી છે અથવા કોઈ ગાય એક બે દિવસમાં વિવાઈ જશે ગાભણ હશે તો. મોટા ભાગની ગાયો વિવાઈ ગયેલી છે અને સારી અને ક્વોલિટીવાળી છે. કોઈ શિંગડાવાળી છે, કોઈ શિંગડા વગરની છે. વેતરની વાત કરીએ તો મિત્રો, ગાયોની અંદર કોઈ બીજા વેતરની, કોઈ ત્રીજા વેતરની, કોઈ પહેલા વેતરની એવી ગાયો તમને અહીંયા જોવા મળશે. બધી એચએફ અને સારી ક્વોલિટીની અને ગુજરાતના વાતાવરણને અનુકૂળ ગાયો છે, એટલે તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. દૂધની વાત કરીએ તો મિત્રો, કોઈ ગાય નીચે સાત લીટર, આઠ લીટર, દસ લીટર, અગિયાર બાર લીટર ટાઈમે દૂધવાળી ગાયો અહીંયા તમને જોવા મળશે. બધી જ ગાયો યુટ્યુબમાં એક એક ગાય કરીને બતાવી છે, એટલે શાંતિથી જોજો, વીડિયો આખો જોજો, બીજી વાર જોજો. તમને જો પસંદ હોય, ગાય ખરીદવી હોય તો એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ આપણે મૂકેલું છે, એમનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. પણ બધી ગાયો સારી અને બધે બધી ગાયો વેચવાની છે. એક જ પાર્ટી જોડે છે, એક જ જગ્યાએ તમને જોવા મળશે. કિંમતની વાત કરીએ મિત્રો તો પિસ્તાળીસ હજારથી લઈને પાંસઠ હજાર સુધીની ગાય એમની જોડે મળશે. જેવી ગાય તમે ખરીદશો એવી કિંમત થશે મિત્રો. પણ પહેલાં ગાયો જોજો, તમને પસંદ આવશે મિત્રો, તમને યોગ્ય લાગશે એવી જ બધી ગાયો સારી અને ક્વોલિટીવાળી છે. એમના ડેરી ફાર્મ ઉપરની ગાયો આપણી જોડે ઘણી વખત આવતી હોય છે, આપણે એમની ગાયો મૂકતા હોઈએ છીએ, એટલે એમનો કોન્ટેક્ટ નંબર પણ મૂકેલો છે, એમનું સરનામું પણ મૂકેલું છે. એટલે તમે ત્યાં જજો, રૂબરૂ જોજો, તમને યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો તમે ખરીદી શકો છો. અમારું કામ છે ગાય કે ભેંસ કઈ જગ્યાએ વેચવાની છે બતાવવાનું છે. તમારે પણ કંઈક સારી સારી ગાય ભેંસ વેચવાની હોય, વિવાઈ ગયેલી હોય, સારી ક્વોલિટીમાં હોય તો અમને વીડિયો મોકલી શકો છો, અમે એને યુટ્યુબમાં મૂકીશું. અને પશુપાલક હો, ખેડૂત હો તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી રોજ વીડિયો મૂકીએ છીએ એ વીડિયો તમારા સુધી આરામથી પહોંચી શકે. તમે જોઈ શકો છો ગાયો ક્વોલિટી વાઇઝ બધી સારી ગાયો છે. એક એક ગાય કરીને બતાવી છે મિત્રો. પસંદ હોય તો તમે ખરીદી શકો છો. મેં કીધું એમ ગાય કદાચ વિવાઈ ગયેલી પણ છે અને કદાચ વિવાહવાની બાકી હોય તો એક બે દિવસમાં વિવાઈ પણ જશે. હાલમાં હાજરમાં છે ત્યાં ગાયો, એટલે તમે રૂબરૂ જઈને જોઈ શકો છો. વેતરમાં પણ મેં કીધું એમ પહેલાં બીજા અને ત્રીજા વેતરની ગાય અહીંયા જોવા મળશે. બધી જ ગાયો સારી અને વ્યવસ્થિત સર છે, એટલે પસંદ આવે તો તમે ખરીદી શકો છો. એમનું સરનામું છે મિત્રો ગાય તમારે ખરીદવી હોય તો કેસર ડેરી ફાર્મ છે, ગામ છે મુલસણ, તાલુકો જિલ્લો મહેસાણા. મહેસાણાનો મુલસણ ગામની અંદર કેસર ડેરી ફાર્મ કરીને આવેલું છે. અહીંયા મોબાઈલ નંબર છે, ચાલીસ હજારથી પાંસઠ હજાર કિંમત છે. એના પછી અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે. આની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂક્વી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખી અમને મોકલી શકો છો. ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને ખાસ લાઇક કરજો અને કંઈ કામકાજ હોય તો ખાસ કરી આ નંબર પર.